સુરત જિલ્લાનું કુંવારાદા ગામ કહેવાય છે કે 300 વર્ષ પહેલા આ વિસ્તારમાંથી વણઝારાઓ પસાર થતા હતા. આ વણઝારાઓમાંથી શિવભક્ત લાખા વણઝારાને શિવજી સ્વપ્નમાં દેખાયા હતા. એ સ્વપ્નવાળી જગ્યાએ લાખાએ ખોદતા ત્યાં ગંગા જમના પ્રગટ થયા હતા. આ જ કુંડમાંથી જળ લઈને મહાદેવને ચડાવાયું અને તેઓ ઓમકારેશ્વર તરીકે ઓળખાયા.
લાખો વણઝારો નામનો વ્યક્તિ અહીંયાથી પસાર થતા હતા. એમણે અહીંયા રાત્રિ રોકાણ કરેલું. આ શિવજીના મંદિરની સામે એણે પોતાનો પડાવ નાખીને જે રાત્રિ રોકાણ કરેલું, એનું એક ટેક હતી કે દર સવારમાં નિત્યક્રમ પ્રમાણે મંદિરમાં શિવલિંગ પર ગંગાજળ ચડાવવું.
18મી સદીમાં લાખા વણઝારાએ જે વાવ ખોદેલી અને મંદિરોની સ્થાપના કરેલી, તેમાં ગંગા યમુનાના બે કુંડ છે, ઐતિહાસિક કુંડ છે, જેમાં ગંગા નદીનું પ્રાગટ્ય થયેલું. તાપી પુરાણમાં એનો ઉલ્લેખ આવેલો છે.
સ્થાનિકોનું માનવું છે કે ચોમાસામાં ગમે તેટલો વરસાદ થાય પરંતુ આ કુંડનું પાણી બહાર નથી આવતું, તેમજ દુકાળની સ્થિતિમાં પાણી ઘટતું પણ નથી. ગામવાસીઓની આસ્થા છે કે અહીં સ્વયં ગંગાજી વસે છે, જેથી કોઈકનું મોત થાય ત્યારે તેમના મૃતદેહને આ જળથી સ્નાન કરાવાય છે. લોકોનું માનવું છે કે આથી મૃતકની આત્માને મોક્ષ મળે છે.
ઇતિહાસ બી એવો છે જે અમે અનુભવેલો છે. આ 50 વર્ષની મારી ઉંમર છે, મેં પણ જોયું છે કે ગમે એટલો વરસાદ પડે તો બી આ કુંડમાં કોઈ દિવસ પાણી વધતું નથી અને ગમે તેવો દુકાળ પડે તો બી આ કુંડમાં પાણી ઘટતું નથી, જે અમે જોયેલું છે, અમારા વડીલોએ જોયેલું.
વર્ષો પુરાણા આ કુંડ પ્રત્યે લોકોની અપાર શ્રદ્ધા છે, પરંતુ અહીં જાળવણીનો અભાવ છે. આસ્થાના કેન્દ્ર સમા આ કુંડની યોગ્ય સંભાળ લેવાય તેવી શ્રદ્ધાળુઓની લાગણી છે. કિરણસિંહ ગોહિલ, VTV, Kuvarada.